નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર બાર જે છે આપણું ચોપડાની ઇન્દ્રજાળ, સરસ મજાનું ચેપ્ટર છે. તો એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે. પહેલો જોઈએ કે નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એની સામે ખરાની નિશાની કરવાની છે. પહેલો, લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો કારણ કે એનું કારણ શું હતું? તો જીવલાના છોકરાના મોંમાંથી કોળિયો પોતે ઝૂંટાવ્યો હોય તેવું લેખકને લાગવા માંડ્યું હતું. આગળ જઈએ. આગળ છે બીજો કે જીવલાની કરુણ દશા જોઈને લેખકને શું થયું? તો લેખકનું હૃદય જે છે એ મિત્રો દ્રવી ઉઠ્યું. આગળ જે છે બીજો, નીચેના પ્રશ્નના એક એક વાક્યની અંદર ઉત્તર આપો. એમાં પહેલો કે ઉજ્જડ જમીનમાં જે ધન પાકતું તેમાં કોનો ભાગ રહેતો? તો એમાં રાજાનો, અમલદારનો, થગડું, તલાટી, ભુવો અને સાહુકારનો ભાગ રહેતો હતો. બીજો છે કે ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? તો ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ રાતો હતો. અને આ પ્રશ્ન જે છે તમને એક વાક્યમાં, એમસીક્યુમાં, ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે છે. આગળ જઈએ. ત્રીજો, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો કે લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો. આ પણ મોસ્ટ આઈએમપી છે. તો લેણદાર અને દેણદારના આવકમાં રહેલા આ વિરોધાભાસ લેખકે પોતાના સ્વાનુભવથી જણાવ્યો છે, એટલે કે પોતાના અનુભવથી જણાવ્યો છે. લેણદારને ત્યાં ગરીબ દેણદાર જીવલો જાય તો એ પોતાની સાથે પછેડીમાં બાંધી લાવેલો નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. તેમની બા તેમને અથાણુંને થોડી દાળ આપતા, પણ લેણદારનો દીકરો ઉઘરાણીએ જાય ત્યારે દેણદાર જીવલાને ઘેર એને શીરો જમાડવાનો હતો. બોલો, આગળ જઈએ. બીજો, દર વર્ષે જીવલો લેખકના ઘરે કઈ કઈ વસ્તુઓ આપવા જતો હતો? તો અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે વસ્તુ આપવા જવા જતો હતો. ચોથો છે, નીચેના પ્રશ્નના સાત આઠ લીટીમાં જવાબ લખો. પહેલો, જીવલાનું પાત્ર લેખન તમારા શબ્દોમાં કરો. જે જીવલો છે અને મિત્રો તમારે પાત્ર આલેખન કરવાનું છે. તો લેખકે ભાતું લીધા વિના આવ્યા હોય તો તેમને ભાવતો શીરો જમાડતા. અભણ જીવલાએ ખેતર વેચાતું લેવા લેખકના પિતા પાસેથી ત્રણસો રૂપિયા વ્યાજવા લીધા હતા. ઉપરાંત દર વર્ષે લાકડા, ડાંગર, કેરી, શાકભાજી, ગોળ, શેરડી, બોરા, જાંબુ વગેરે ત્યાં જઈ આપી આવતો હતો જીવલો. ગમે તેવા માઠા વર્ષો ગયા અને પાક સારો ન થયો હોય તો પણ સાહુકારના છોકરાને આપદા ન આવી પડવી જોઈએ, એટલે જેટલા પૈસા મળે તેટલા ચૂકવતો. લેખકે તેને ઉઘરાણું કરવા જતા તો તેને ઋતુ ઋતુના ફળ, શેરડી, કેરી, ચણાનો ઓળો, બોર વગેરે ખાવા આપતો અને ઘેર લઈ જવા પણ બાંધી આપતો. જુવાનીમાં પણ જીવલો કૃશ થઈ ગયો હતો. વાલોળ અને રીંગણા બાંધી આપવા માટે તેની પાસે એકાદ થેલી પણ ન. જીવલાની શુદ્ધ દાનત, દાનતા, પ્રામાણિકતા અને કુટુંબની આપંત કરુણ દશા જોઈને લેખક તેમના ચોપડાની ઇન્દ્રજાળમાંથી મુક્ત કર્યા છે. તેના પુત્રની અર્ધનગ્ન દશા દરિદ્રને શરમાવે તેવી હતી. લેણદારના પૈસા દૂધે ધોઈને આપવા માટે જીવલો રાત દિવસ કાળી મજૂરી કરતો તો પણ તેના છોકરા ભૂખે મરતા હતા. આગળ જોઈએ લાસ્ટ પ્રશ્ન બીજો કે રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન જણાવો. તો આટલા વર્ષે વ્યાજનું વ્યાજ ચડીને રૂપિયા પંદરસો લેણ નીકળ્યા હતા. તેમના મનમાં મનોમંથન ચાલ્યું કે મનમાં ને મનમાં વિચાર ચાલ્યા લેખકના કે જીવલાને ત્યાં તેઓ શીરો જમતા હતા ત્યારે તેના નાગડા અને ભૂખને લીધે પેટમાં ખાડા પડી ગયેલા નાના છોકરા દીકરા લેખકની સામે ટીકી ટીકીને જોતા હતા. એ દ્રશ્ય નજર સામે ખડું થયું. લેખકના મનમાં એ દ્રશ્ય સામે આવ્યું. એક બાજુ જીવલાનો પ્રેમ અને બીજી બાજુ તેની કાર્મિક ગરીબાઈ યાદ આવ્યા. તેઓ જ શોષણ કરે છે એ ભાવ એમના મનમાં જાગ્યો. તેમના મનમાં મનોમંથન ચાલ્યું. આ ગરીબ જીવલાના છોકરાના મોંમાંથી જે ભોજન છે, જે કોળિયો છે એ પોતે જ છીનવ્યો છે એવું તેમના મનમાં ચાલ્યું. લેખક પોતાની જાત પર આવ્યો. જીવલાએ ત્યાંથી પાછા ફરતા લેખકે તેની પાસે એકાદ ઠેલી માંગી ત્યારે જીવલાએ કહ્યું કે બોડીને ત્યાં વળી કાંકી કેવી. આ શબ્દો સાંભળીને લેખકને રાતે મોડા સુધી ઊંઘ ના આવે આ જ વિચારો આવ્યા. એક બાજુ જીવલાનો પ્રેમ અને બીજી બાજુ તેની કાયમી ગરીબાઈ યાદ આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ ચેપ્ટર નંબર બાર જે છે ગુજરાતી વિષયમાં ચોપડાની ઇન્દ્રજાળ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.